ધન્ય ધરા સોરઠ તણી, જેના વહેતા નિર્મળ નીર છે, જેની જનેતા ગાંડીગીર છે. સોરઠની ધરતી કે જેના માટે કહેવાય કે આ તો સોરઠની ધરતી જેમ ડાલા મથાને જન્મ આપે એમ અનેક સંત, શુરા, સતીઓ ને દાતારોને પોતાની ગોદમાં સમાવીને બેઠી છે. આ જ ધરતીની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલું છે. ગરવા ગિરનારની પાખોળમાં આવેલા રૂપાના કટકા જેવા વણથલી ગામનું પાદર આજે નવેલી નારીના ઝાંઝર માફક રણઝણે છે. એક બાજુ ઢોરઢાખર પાણીના પોળા પટમાં હબકે છે, તો બીજી કોર વડલાના છાયે તપતા બપોરને છાંયડાની ટાઢકથી ખાળવા નાના સૂના ડાયરાની જેમ બે ચાર ગલઢેરા, બે ચાર ગોવાળિયા ને ગરાસિયા જુવાનિયાઓ મૂછુએ તાવ દેતા બેઠા છે. મધરો મધરો વાયુ વાયર્યો છે. કોક બેઠા બેઠા ઝોકા ખાય ને કોક હોકલીની ઘૂંટું તાણી રહ્યા છે. ડાયરાની બરોબર વચાળે બગસરાની ગરેડિયાવાળી પછેડીની ભેટ તાણીને ગઢવી બેઠા છે. અલક મલકની વાતુના માખણિયા પિંડ ઉતારે. એમાં વાત કરતા કરતા ગઢવીથી કહેવાઈ ગયું, સવા સોમા થાઉસ બાપ, રંગ છે સવા સોમાને. હે ભૈણું, કેને રંગ દીધા ગઢવી? દીધા જોગ હોય ઈને રંગ દીધા. અને આમ ટાઢા બોર ડાયરામાં તણખો ઝેર્યો હોય એમ થયું. એક જુવાનિયો બોલ્યો, ઈની ક્યાં ના છે ગઢવી? તમે તો રંગ દીધા જોગ હોય ઈને જ દ્યો ને. ઠાલે કુવે ગાગડી ગગડાવો એવા તો તમે નથી, પણ આ સવા સોમા છે કોણ? સવા સોમા? ગઢવી આટલું બોલીને એની કાબર ચિત્રી દાઢીમાં હાથ ફેરવતા મરમાળો હસવા લાગ્યા. સવા સોમાએ ગાયું વાળી તી? અબડાની લાજ બચાવી તી? બારવટિયા સામે જુદ્ધો ચડ્યો હશે તો લીલુડા માથા વધી રહ્યા તા. હું કર્યું તું સવા સોમાએ? આવું કાંઈ નહોતું કર્યું, એ તો મુઠ્ઠી ઉચેરા મને ખે. ગઢવી વાતમાં મોણ નાખતા બોલ્યા, પણ ઈણે તો, પણ ઈણે તો. એક જુવાનિયાએ મહર કરતા કીધું, એમ વાતમાં મોણ ન નાખો તો પછી ગઢવી શેના? મારો બાપલિયો હાસુ બોલ્યો હો. આખો એ ડાયરો સુકલ પાંદડાની જેમ ખખડવા લાગ્યો. ત્યાં એક જુવાનિયો પારેવાના પગ જેવી અવળી આંખ કરીને બોલ્યો, રોઝડી માથે રાંગ વળીને એવો તે કયો ગઢ જીત્યો તે ગઢવી વાતને આટલો વળ ચડાવોસ? ગઢવી વાતને પારખી ગયા. હવે મોણ નાખવામાં કે કણક બંધાયા વગરની રહી જાહે, અવળી થાતા વાર નહીં લાગે. એટલે મોં મરકાવીને કીધું, બાપ લાવ, ગઢ જીતવા સેલાસ, ઈ તો બાવડાના બળે જીતી શકાય, પણ આબરૂનો ગઢ અકબંધ રાખવો દોહલ્યો છે. આખો ડાયરો મોં ફાડીને ગઢવીની સામે જોઈ રહ્યો. ગઢવીએ દાઢીના પલ્લા ઝાટકી ખોખારો ખાઈને વાતની માંડણી કરી. આપણા ગામમાં સવચંદ શેઠ, વેપારની સાથે જાહો જહાલી કેટલી, અમદાવાદ, આગ્રા ને દિલ્હીમાં આટ હાલે. આ લાખેણા પુરુષની હાખના લીધે પોતે લખેલી હુંડી ક્યાંયથી પાછી ન ફરે. જબરો કારભાર પણ હાલે તલવારની ધારે. વખતને વાતું રાખવી હોય એમ દરિયાની લાંબી ખેપે ગયેલા શેઠના વાણ અટવાયા. દિવસો વીત્યા પણ લાખોનો માલ ભરેલા વાણના બેડાનો કોઈ પત્તો ન મળે. શેઠને થયું કે ભૂખાળવો દરિયો વાણોને ગળી ગયો.
ભારે કરી, એક ભરવાડથી અનાયાસે બોલાઈ ગયું. ભારે તે કાંઈ જેવી તેવી કરી? ગઢવી ગળું ખંખેરીને આગળ વધ્યા. જોત જોતામાં સવચંદ શેઠ મીઠા વીડાની માફક ઉલેચાઈ ગયા. બાપ દાદા વારુકી પેઢીના પાયા ડગમગવા લાગ્યા. માથે વાળ એટલું દેવું થઈ ગયું. શેઠે ઘરમાંથી વાલની વાળી સુદ્ધાય કાઢીને આપી દીધી. હાચો મનેખ તે ખોટું ખમે નહીં, કોઈનો રૂપિયો રાખેય નહીં. વાત સાંભળીને ઘડીભર આખું પાદર બોલતું બંધ થઈ ગયું. શેઠ ખલાસ થઈ ગયા, બરબાદ થઈ ગયા. ઘરમાં રાતી પાઈ રહી નથી. મરતી વેળાએ મોંમાં મૂકવા નવો પસારિયોય નથી રહ્યો. હંધુય તળિયા ઝાટક થઈ ગયું. આ વાત પાખાળા ઘોડાની જેમ ભાઈને કવ આખાય પરગણામાં ફેલાઈ ગઈ. માલે તુજાર પેઢીના પાયા પિત્તળિયા નીવડ્યાસ એવું ચોરે ને ચોટે બોલાવા લાગ્યું. ઈ વખતે પડખેની ખોબા જેવડી ઠકરાતના ઠાકોર સૂરજમલજીનો જીવ ચોરાણો. શેઠ સાથે રખ તરખા અંગત ઘરોબો તે ઠાકોરના 1 લાખ બાબાશાહી રૂપિયા શેઠને ત્યાં થાપણે પડેલા, એ પાછા લઈ લેવાનું એને મન છું. ઠાકર તો આવ્યા શેઠ પાસે. પેલી ધારના કહુંબા જેવો સંબંધ તે સીધી રીતે રૂપિયા મંગાય નહીં, એટલે શેઠ પાસે ઠાકોર મીંડા રોદણા રેવા. કુંવરે દેશાવર જાવાની હઠ લીધીસ તે ઊભા પગે રૂપિયા લેવા આવ્યો સૌ. વાહ મારા વાલા વાહ, તુંય તે કસોટી કરશો ને બાકી કસોટી તો હવે થાહે, એમ કહીને ગઢવીએ તો વાતને આગળ વહેતી કરી. ઠાકોરના રોદણા ચતુર શેઠથી અજાણ્યા નોયરા. એ સમજી ગયા, પોતાના નબળા દી આવ્યા એટલે ઠાકોર સામે ટગર ટગર જોઈ રહ્યા. શેઠ, તમે રૂપિયા નહીં આપો તો કુંવર રિહા હે ને મારે પૈંડના છોરું હારે વેર બંધા હે. શેઠે નરમાશથી કીધું, હું તમારો નાતાદાર, આપણી કેવી રખતા તરખા તે હું છોરું હારે વેર બંધાવું? તમારા નાણાં દૂધે ધોઈને આપીશ, પણ રકમ મોટી છે તે જોગ કરતા 2-3 દીની વાર લાગશે, રોકાઈ જાવ એટલે. શેઠનું આમ કેવું ઠાકોરને હાડો હાડ લાગી ગયું. જરીકેય હારું ન લાગ્યું, પણ વેપારી વાણિયા હાથેની ઊઠ બેઠના લીધે વાણિયા વિદ્યા એમને કોઠે ચડવા લાગી હતી. તાણતા તૂટી જાય, લાખના નાણાંએ હાથ ધોવાનો વારો આવે એટલે નિરાત વાર્યા. બાકી તો શેઠની જગ્યાએ બીજો કોક હોત તો તળને ફળ કરતા વાર ન લાગત અને ઊભા ઊભા પૈસા ઓકાવત. શેઠે તો જૂના ખાતા ઉઘાડ્યા, વર્ષોની ઉઘરાણી કાઢી, પણ વાળંદના વાંકા હોય તે કોથળીમાંથી કરડે. બુડતી બેટલીને અવળા પગલે અલવિદા કરે એમ ઉઘરાણી કરવા મોકલેલા ગુમાસ્તા ઉઘરાણીના નાણાં બારોબાર ઓળવીને પોબારા ગણવા લાગ્યા. શેઠ ખાલી હાથે ઊભા થઈ રહ્યા. આ બાજુ ઠાકોરને કરેલો 3 દીનો વદાડ ઓરો ને ઓરો આવવા લાગ્યો. દીને જાતા કેટલી વાર, અરે ભાઈ, ઉઘરાણીના દી તો આંખ ઉઘાડો ન્યા ત્યાં સામે આવીને ઊભા રે. શેઠને પોતાના જીવ કરતા આબરૂ વાલી હતી. પોતાને ઘેર લેણિયાત બેઠો હોય ને વાયદો પૂરો થઈ ખાલી હાથે જાય તો ઉજળી આબરૂ માથે બટ્ટો બેહી જાય. એના કરતા તો અફીણ ઘોળવું હું ખોટું.
શેઠને તો આવા નબળા વિચારો આવવા માંડ્યા, પણ એનો વિચાર બદલાણો. આ ભવ તો બગડ્યો, પણ હવે આવતો ભવ નથી બગાડવો. આ ભવના ધરમ કરમ આ ભવે જ પૂરા કરવા. વાત હોળ વલા હાજી કીધી હો, હાવ હાશી હોના જેવી વાત. હા તે હોય જ ને. ને બધા મોકળે મને હસતા રહ્યા. ગઢવીએ વળી પાછો વાતનો હાંધો કર્યો. શેઠે ઘડીભર આંખો બંધ કરી ઠાકોરને હુમર્યા, મનને કસ્યું અને પછી કલમ દવાત લઈ અને હુંડી લખવા બેઠા. એતાન શ્રી વણથલી ગામથી લખ્યા શેઠ સવાચંદ જેરામ સ્વરિત આ હુંડી લઈ આવનાર ઠાકોર સૂરજમલને હુંડીના દેખાડે રૂપિયા 1 લાખ બાબાશાહી રોકડા તે રૂપિયા 50,000 બમણા સહી પીસાન પોંચ પાવતી લઈને આપશો. અમદાવાદના સોમચંદ શેઠ સાથે કોઈ દી નવા પૈસાનોય વ્યવહાર કર્યો નથી, તે ઈ લાખની હુંડી કેમ સ્વીકારશે? શેઠનો આતમરામ કોચવાણો ને હુંડી લખેલ કાગળ ઉપર ડળક ડળક કરતા બે આહુડા ખરી પડ્યા. કર્ણાવતી નગરીએ સોનલવર્ણી ઘાંટડી ઓઢી લીધી છે. સૂરજ નારાયણે એનથો અધ્ધર ચડી ગયો. સાબરમતીના ખળખળતા નીરમાં કોકો વર્ણો તડકો ચામર ઢોળે. આવા ઉઘડતા વખતે ઠાકોર સૂરજમલ કર્ણાવતી નગરીના 52,084 ચોટા વીંધીને નાનકડા ગામ રોખી ઝવેરી બજારમાં આવ્યા. નાના સુના રજવાડા જેવી ડેલીની માલિપા સોમચંદ શેઠ હોનાની ઘૂઘરિયુંવાળા દાંતણથી પરવારીને રૂપાની જારીએ મોં વિસળતા હતા. ત્યાં અદ્દલ કાઠિયાવાડી લેબાશમાં ઠાકોર આવીને ઊભા રહ્યા. ઠાકોર હજી તો કાંઈ કે કરાવે ઈ પેલા શેઠનો ગુમાસ્તો ઠાકોરની સામે આવીને ઊભો રહ્યો ને પૂછ્યું, આપને શેઠનું કામ છે? ગુમાસ્તો પોતાને આમ અટકાવીને ઊભો રહ્યો એ ઠાકોરને ગમ્યું નહીં. એણે તુમાખી ભર્યા અવાજે કીધું, મળવું જ નથી, રૂપિયા 1 લાખ લેવાના છે, તે જોઈ લ્યો આ હુંડી. ગુમાસ્તાએ ઠાકોરના હાથમાંથી કાગળ લઈને વાંચ્યો, પછી શેઠને આપ્યો. શેઠે કાગળને ફેરવી ફેરવીને વાંચ્યો. સવસન શેઠના નામનો એમની યાદમાં કોઈ હતું નહીં. મનને બરાબર કસ્યું, પણ ક્યાંય હૈયે નામ ન ચડ્યું એટલે પેઢીના મુનિમને બોલાવ્યાને કીધું, મુનિમ. જી હા શેઠ. આ હુંડી છે પૂરા લાખ રૂપિયાની. કોણે લખી છે? લખી છે વણથલીના સવસન શેઠે, પણ આવું તો કોઈ નામ મને યાદ નથી આવતું. તમે ચોપડામાં જોઈ લ્યો ને, આવા નામનું કોઈ ખાતું હોય તો. મુનિમ ચોપડા જોવા પેઢીએ ગયા એટલે શેઠે ઠાકોરને કીધું, ઠાકોર સાહેબ, આપ લાંબી મુસાફરી કરીને આવ્યા છો, અમારા મહેમાન ગૃહમાં આરામ કરો એટલે બાકીનો બંદોબસ્ત થઈ જાહે. પણ શેઠિયાવ, ઠાકોર અધીરાઈથી બોલ્યા. ઠાકોર સાહેબ, શેઠ ટાઢા સ્વરે બોલ્યા, અમારે ત્યાં શિરસ્તો છે કે મોટી રકમની હુંડી 3 દાડે સ્વીકારાય. આપને 3 દાડા અમારા મહેમાન તો બનવું જ પડશે. પેઢીએ જઈને મુનિમ હતા એટલા ચોપડા ફેદી નાખવા લાગ્યા, પણ ક્યાંય સવચંદ શેઠનું નામ નીકળ્યું નહીં. મુનિમે આવીને શેઠને વાત કરી. શેઠ પણ વિસામણમાં પડી ગયા. શેઠ મહેમાન ગૃહે જઈને ઉલટ તપાસના ઈરાદે ઠાકોરને મળ્યા. એ પણ 16 વલું સોનું સાચું નીવડ્યા.
હવે શું કરવું? ભારે ધર્મ સંકટ થઈ ગયું. શેઠને એકાએક ઝબકારો થયો. તે હુંડીને ફરી વખત વાંચી, ફેરવી ફેરવીને જોઈ ને કાગળના ડાઘ પર આંખ્યુના ઠળિયા ચોંટી ગયા. કાગળ ઉપર બે અશ્રુબિંદુ પડ્યા હતા. અરે, આ અશ્રુબિંદુ નથી, પણ લાખ લાખના બે મોતી ટાંક્યા. બસ, આમાં બધું જ આવી ગયું. ચતુર શેઠ સઘળી વાતનો સાર પામી ગયા. મુનિમને હાક મારીને કીધું, અબ ઘડીએ ઠાકોરને નાણાં ચૂકવી દ્યો. પણ શેઠ, મુનિમ થોથરાતા અવાજે બોલ્યા, આપણે ત્યાં તો સવચંદ શેઠનું ખાતું જ નથી. અરે ખર્ચ ખાતે લખી નાખો મુનિમ, શેઠે ઊંચા અવાજે કીધું. મુનિમ સમસમી ગયા. એણે મહેમાન ગૃહે જઈ ઠાકોરને બોલાવ્યા ને 3 દાડા પૂરા થાય એ પહેલા જ બાબાશાહીના રૂપિયા 1 લાખ ગણી દીધા. વાત આગળ વધે એ પહેલા જ ગઢવીને અટકાવી એક જણ વચાળે બોલ્યો, પણ ગઢવી, આમાં રંગ સવા સોમાને નહીં પણ સોમચંદ શેઠને દેવાય. ગઢવીએ પોતાના વાળ વચાળે માથું મારનાર જુવાન સામે જોયું અને પછી કીધું, બાપલા, હાંભળો તો ખરા. કે હાંભળ્યા પેલા જ. એટલે અય, હાંભળ તો ખરો, વચાળે ઠાળિયા ફાડશો તે. વળી ડાયરો પોષ મહિનાની ટાઢ જેમ એક રસ થઈ ગયો. ગઢવીએ વાતને લંબાવતા કીધું, મારો નાથ કાળિયો ઠાકર બહુ નામી, કોઈની પૈત જાવા નો દે. ઈ વખતની માથે વાતું રાખવી હોય ઈમ શેઠના દરિયામાં ભૂલા પડેલા વાણ સહી સલામત પાછા આવ્યા. માં લોબડીયાળી બે હાથે દેવા બેઠી હોય એમ શેઠના ઘેર સોનાનો સૂરજ ઉગ્યો. ભાઈ ભાઈ, એક જણાએ ભલકારો કર્યો ને ગઢવી પોરસમાં આવી ગયા. શેઠે સુરજમલ ઠાકોરને બોલાવ્યા, વેલ જોડાવી, એમાં રૂપિયાની થેલીયું ભરી. પછી તો વેલી આવે કર્ણાવતી નગરી. 52 બજારું વીંધીને સીધા ઝવેરી વાડમાં સોમચંદ શેઠની પેઢીએ આવ્યા. કોઈ એકબીજાને ઓળખે પૂછે એ પહેલા જ સવચંદ શેઠે પોતાની પાઘડી ઉતારીને સોમચંદ શેઠના પગ આગળ મૂકી પછી ગળગળા અવાજે કીધું, શેઠ, તમે મારી લાજ રાખી, મારી આંટ રાખી, મને મરતાને ઉગાર્યો. મારી ચામડીની મોજડીયું કરીને તમને પહેરાવું ને તોય ઓછું. તમારું નાણું દૂધે ધોઈને લઈ આવ્યો. શેઠિયાવ, સોમચંદ બોલ્યા, મેં એમાં કાંઈ નવાઈ નથી કરી. મેં તો હવે આગળ કાંઈ બોલો તો તો મારું લોહી. શેઠ ભાવ વિભોર થઈને બોલ્યા, લ્યો બાપલા તમારા નાણાં 1 લાખ, 2 લાખ, 3 લાખ. બસ બસ શેઠ, મુનિમ બોલ્યા, અમારા તો 1 લાખ જ હતા, વ્યાજ થઈને બહુ બહુ તો 1.25 લાખ થાય. મારું ખાતું હતું ને? શેઠ, તમારું ખાતું તો નહોતું, પણ અમે ખર્ચા જાતે માંડ્યા. સોમચંદ શેઠ ભારે સુજવાળા, તે આખી વાતને પામી જાતા. વાતને વાળતા બોલ્યા, મુનિમ, આપણે તો હુંડી પર પડેલા આંસુના બે ટીપાને 2 લાખમાં ખરીદ્યા હતા. એમાં 1 જ લાખ આપણે આપ્યા છે, બીજા લાખ આપવાના બાકી. પછી સાવચંદ શેઠ સામે જોઈને બોલ્યા, શેઠ, અમારું કાંઈ લેણું નીકળતું નથી. અમારાથી અણહકનું નાણું લેવાય નહીં, અને લઈ તો તો ગૌ માટી બરાબર.
હે, આવો ગજબ ન કરો શેઠિયા. આ વેલડું ભરીને નાણાં લાવ્યો એ કઈ દેખાડવા નથી લાવ્યો. તમારી વાત લાખેણી, સોમચંદ શેઠ ટાઢા કોઠે બોલ્યા. પણ અમારું લેણું જ નીકળતું નથી. પછી તો વાત વટે ચડી નગરીનું મહાજન ભેગું થયું. છેવટે નક્કી થયું કે આ નાણાંનો ઉપયોગ માનવ કલ્યાણ માટે કરવો. લ્યો, તમે જ કયો, આમાં રંગ કોને દેવા? લેખક શ્રી નોંધે કે સૌચંદ શેઠે સંઘ કાઢેલો, સંઘ શેત્રુજય પણ આવેલો ને રસ્તામાં દાન ધર્મ કરતા જે નાણાં વધ્યા એના દેરા બંધાવેલા. મિત્રો, આપણા લોક સાહિત્યની આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ સૌથી પહેલા તમે મેળવી શકો.